એગ્રી વર્લ્ડ એક્સપોના માધ્યમથી, એટલે કે આધુનિક કૃષિ મેળાના માધ્યમથી અવારનવાર આપણે જે આગળ વિડીયો મૂકેલો હતો, જેમાં આખી હાઇલાઇટ્સ આપણે બતાવેલી હતી, એમાં ખાસ કરીને જે સારી સારી કંપનીના સ્ટોલ હતા, સારી સારી આધુનિક ટેકનોલોજીના જે સ્ટોલ હતા, એના સમન્વય દ્વારા આપણે કીધું હતું કે ભાઈ તમારી જે કોમેન્ટ આવે છે એ માધ્યમથી અમે વિડીયો બનાવીશું. હું છું તમારી સાથે સાગર રાસડીયા અને ખાસ કરીને આધુનિક જે ઓર્ગેનિકખેતી તરફ ઘણા બધા ખેડૂત મિત્રો વળી રહ્યા છે, એના માટે ઘણી બધી સારી એવી પ્રોડક્ટ વાપરવામાં વાપરવા માટે ઘણા બધા ખેડૂત મિત્રો કોન્ટેક્ટ ગોતતા હોય છે સારી એવી કંપનીના. એ જ કંપની સાથે આપણે અત્યારે જોડાઈ ગયેલા છીએ. એનો આપણે પરિચય લઈએ અને માહિતી મેળવીએ, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. તમે તમારા વિચારો થકી તમારો પરિચય આપો.
મારું નામ છે Bipin Herba, Agritech India organic company.
Okay
અમારું વિષમુક્ત ખેતી અને રોગમુક્ત ભારતનું અભિયાન ચાલે છે.
ઓકે
એના અંતર્ગત ઓછામાં ઓછા ખર્ચાએ વધારેમાં વધારે ઉત્પાદન કઈ રીતે મળે એના માટેની અમે જાગૃતતા ખેડૂતોમાં લાવી રહ્યા છીએ.
ઓકે ઓકે
ખેડૂતના ઘર સુધી જઈ અને ઘરે જઈને એને ઓર્ગેનિકખેતી કઈ રીતે કરવી, કઈ રીતે કરાવવી, સાથે રાસાયણિક ખાતરનો કેટલો ઉપયોગ કરવો, એનપીકે જેવા માઇક્રોન્યુટ્રન્સ જેવા જે તત્વોનો ઉપયોગ કઈ રીતે કરવો એની અમે જાણકારીઓ ખેડૂતને ઘરે સુધી જઈને આપીએ છીએ.
હા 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 હા
એમાં અમારું અત્યારે સૌથી સારામાં સારું જે પ્લેટફોર્મ ચાલે છે ઓર્ગેનિકમાં એ છે મિક્સ ખોળ.
ઓકે
નર્મદા ગ્રોમિન મિક્સ ખોળ છે. એમાં દિવેલી ખોળ, લીંબોળી ખોળ, તમાકુનો દળ, બોન પાવડર તેમજ ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, પેસિલોમાઇસિલ જેવા ફંગીસાઇડ બેક્ટેરિયા આવી જાય છે, જે ખેડૂતને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન પણ આપે છે, ફૂગનાશકથી બી એને દૂર રાખે છે. તો એ અમારી બેસ્ટ પ્રોડક્ટ ઓર્ગેનિકની અંદર છે.
ઓકે હવે ખાસ કરીને તમે અત્યારે ઘણી બધી પ્રોડક્ટ રેન્જ લઈને આવ્યા છો, તો આપણા ખેડૂત મિત્રોને તમે એ જણાવો જેથી કરીને ખેડૂત મિત્રોને વધારે ખ્યાલ આવે.
હા, તો આ અમારી ઓર્ગેનિક ઓર્ગેનિક કાર્બન છે, જે જમીનની ફળદ્રુપતા માટે અને જમીનમાં રાસાયણિક ખાતરોનો વધારે પડતો ઉપયોગને હિસાબે જમીનની ફળદ્રુપતા ઘટી ગઈ છે.
હા હા ઓકે ઓકે
તો ઓર્ગેનિક કાર્બન જેટલો જમીનમાં જશે એટલી જમીનની ફળદ્રુપતા વધશે અને વધશે તો રાસાયણિક ખાતરોનો ઓછો ઉપયોગ થશે, બરાબર?
હા હા વધશે, હા ઓકે
તો એના માટેનું અમારું ઓર્ગેનિક કાર્બન છે. આ ઝીંક, આ અમારું દાણાદાર દાણાદાર ઝીંક છે, જે છોડમાં માઇક્રોન્યુટ્રન્સની ઉણપ પૂરી પાડે છે.
ઓકે ઓકે
તેમજ calcium calcium nitrate, calcium boronated calcium nitrate છે, જે ગ્રોથ વિકાસને ફૂટ માટેનું આ બધી પ્રોડક્ટો અમે આ કરીએ છીએ.
ઓકે
એના સિવાય આ જુઓ તમે, તમાકુનો દળ છે.
ઓકે હા હા
તમાકુનો દળ, આ તમાકુનો દળ જે છે એ જમીનમાં આવતી જીવાતો, ફૂગ અને નિમોટેડને કંટ્રોલ કરવા માટેનો અમે વપરાવતા હોઈએ છીએ. તો આ બધી ઓર્ગેનિક પ્રોડક્ટો પ્લસ વોટર સોલ્યુબલ ખાતરો છે, ઓગણીસ ઓગણીસ ઓગણીસ, જીરો બાવન ચોત્રીસ બાર એકસઠ જીરો જેવા, જે અત્યારે આનો બહોળા પ્રમાણમાં સ્પ્રેમાં પણ ઉપયોગ થાય છે.
ઓકે ઓકે હવે બીજી તમારી ખોળને લગતી પણ ઘણી બધી પ્રોડક્ટ છે, એ પણ તમે જણાવો જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે.
હા, આ અમારો મિક્સ ખોળ છે.
હા હા
મિક્સ ખોળની અંદર આમાં દિવેલી ખોળ, લીંબોળી ખોળ, તમાકુનો દળ, બોન પાવડર, આ બધી જ વસ્તુઓ આવી જાય. ખેડૂતોને અલગ અલગ જગ્યાએથી બધી વસ્તુઓ અલગ અલગ ના લેવી પડે અને એકસાથે બધી જ વસ્તુઓ આવી જાય અને ખેડૂતોને સસ્તું બી પડે. એના માટે થઈને પચાસ પાંચસો પચાસ રૂપિયામાં અમે ખેડૂતોને ઘર સુધી અમે આ પ્રોડક્ટ પહોંચાડી દઈએ છીએ, જેમાં આ બધા જ તત્વો આવી જાય છે.
ઓકે ઓકે હવે આ કૃષિને કૃષિ મેળાના માધ્યમથી ખેડૂત મિત્રોને કેવો વિચાર આપવા માગશો, જેથી કરીને આપણા ખેડૂત મિત્રો જે રાસાયણિક ખેતી કરે છે એના થકી જમીન અત્યારે આપણે કહીએ તો ઝેરી થઈ ગઈ છે, તો એના તરફથી રાસાયણિકમાંથી ઓર્ગેનિક તરફ મૂવ થાય અને ઓર્ગેનિક ખેતી તરફ વળે?
હા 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 હવે ઘણા ખરા ખેડૂત મિત્રોને ઘણી ખરી ખબર નથી હોતી કે ભાઈ ખેતીની અંદર ઓર્ગેનિક કાર્બન છે એ સૌથી મહત્ત્વનો એક પાર્ટ છે. ઓર્ગેનિક કાર્બન જો ઘટી જાય તો જમીનની ફળદ્રુપતા ઘટી જાય, તો રાસાયણિક ખાતરોનો વધારે પડતો ઉપયોગ થાય છે.
ઓકે
જેને અટકાવવો હોય તો તમારે જમીનની અંદર જમીનની ફળદ્રુપતા લાવવી જરૂરી છે અને ફળદ્રુપતા લાવવા માટે જરૂરી છે ઓર્ગેનિક ખાતરો.
ઓકે હા
જમીન ફળદ્રુપ થશે તો રાસાયણિક ખાતરનો ઉપયોગ છે ઓછામાં ઓછામાં ઓછો થવા લાગશે. એટલા માટે આ માધ્યમથી હું કહેવા માગું છું કે ખેડૂતોએ પચાસ ટકા રાસાયણિક અને પચાસ ટકા ઓર્ગેનિક ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ.
ખેડૂત મિત્રો, નીચેના જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં એગ્રીટેક ઇન્ડિયાના કોન્ટેક્ટ નંબર તમને આપેલા છે. કાંઈ પણ વધારે તમારે માહિતી જોતી હોય ઓર્ગેનિક ખેતી માટે, દાણાદાર ખાતર હોય કે પછી ગમે તે વધારે પ્રકારના પાવડરની, જે રીતે સાહેબે આપને વાત કરી એ રીતના વધારે પ્રકારના પાવડરની તમારે જરૂરિયાત હોય તો તમામ ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ અવેલેબલ તમને મળી જશે. તો નીચેના કોન્ટેક્ટ નંબર ઉપર તમે વાત કરી શકો છો. જોતા રહો આવા અવારનવાર રસપ્રદ ખેતીવાડીના વિડીયો સાથે ખેડૂત પુત્ર ગુજરાતીમાં. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.